ભાગવત એ વેદ શાસ્ત્રની રચના છે અને ભગવાન વેદ વ્યાસની આ છેલ્લી રચના છે. પછી ભગવાન વેદ વ્યાસે બીજું કોઈ પુરાણ રચ્યું નથી. શ્રીમદ ભાગવતની રચના કર્યા પછી ભગવાન વેદ વ્યાસે પોતાની કલમ નીચે મૂકી દીધી છે. તો આ શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદનું નામ અધિકાર લીલા છે. અધિકાર વિના ભાગવત કથા સાંભળવી કે મળતી નથી. આ પરમહંસોની સંહિતા છે. તેથી જેને નામ આપ્યું તે પરમહંસ વ્યક્તિ હોવો જોઈએ, એ વિરાગી અને વિરક્ત હોવો જોઈએ, એ જ્ઞાની હોવો જોઈએ. પણ શુષ્ક જ્ઞાનીનું આ કામ નથી. શ્રીમદ ભાગવતની રચના એ તો વિશુદ્ધ પ્રેમ શાસ્ત્ર છે. જેના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ હોય, જેનામાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ હોય, એ જ આ ભાગવતનો અધિકારી છે. વ્યાસજીએ બહુ વિચાર કર્યો. નારદના કહેવા પ્રમાણે ભાગવત તો રચી લીધો, પણ હવે કોને આપું? બહુ દ્રષ્ટિ દોડાવી અને વિચાર કર્યો કે મેં લખી તો નાખ્યું, પણ આ ભાગવતનો હવે વિસ્તાર કોણ કરશે? ઘણી બધી દ્રષ્ટિ દોડાવતા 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 એક પાત્ર ઉપર ભગવાન વેદ વ્યાસની દ્રષ્ટિ સ્થિર થઈ. મારો પુત્ર સુખદેવ, આ જો એ મળે તો એને હું આ ભાગવત આપું. સુખદેવ પુત્ર છે એટલા માટે નહીં, સુખદેવ પાત્ર છે એટલા માટે વિચાર કર્યો. આ સંહિતા સુખદેવને સોંપું, જો એ ભાગવત શીખે તો એનો પ્રચાર અને પ્રસાર થાય. પણ વિચાર કર્યો કે સુખદેવ મહારાજ તો જન્મતાની સાથે જંગલના રસ્તે ચાલી નીકળ્યા છે. જન્મતાની સાથે સહજ વૈરાગ્ય યુક્ત સુખદેવજી મહારાજ જંગલમાં નીકળ્યા છે. સુખદેવજી બ્રહ્મ જ્ઞાની નહીં, બ્રહ્મ દ્રષ્ટા પણ છે. સુખદેવજીના હૃદયમાં ભક્તિ પણ છે. એના શરીર ઉપર એક વસ્ત્ર પણ નથી, પરમહંસ છે. અને આ ભાગવત એ તો બા પરમહંસોની સંહિતા છે. આમ દેખાવમાં લાગે ગાંડા જેવા, વસ્ત્રનું કોઈ ઠેકાણું નહીં. અને વાતે હાચી બાપ, દુનિયામાં બે માણસો હંમેશા પાગલ જેવા દેખાય, એક પરમહંસ અને એક પાગલ માણસ. બંને એક જેવા દેખાય, પણ ફરક એટલો છે કે એક એ પોતાની સાચી સમજણ ગુમાવી દીધી છે, જેનું નામ છે પાગલ. મગજ જેનું રિટાયરમેન્ટ થઈ ગયું છે એ માણસ પાગલ છે. સાચી સમજણ જેણે ગુમાવી દીધી છે એ માણસ પાગલ છે, અને જેણે સાચી સમજણ મેળવી લીધી છે એ બધા મારા નાગરવન જેવા મહાન સંતો અને પરમહંસો છે. બાપ, પરમહંસો છે. વ્યાસજીએ બહુ વિચાર કર્યો, પોતાના ચાર શિષ્યોને આજ્ઞા આપી, કહ્યું છે, હે શિષ્યો, આશ્રમને તમે ગાયો લઈ અને જંગલમાં તમે જાઓ એને ચરાવવા માટે. ગાયો ચરતી હોય અને શિષ્યો યજ્ઞના સમિધો એટલે કે લાકડાઓ બધા ભેળા કરતા હોય અને ગુરુજીએ શીખવાડેલો શ્લોક મધુર કંઠે એ ગાતા હોય. ગુરુજીએ કહેલું વેદવ્યાસ ભગવાને કે હે શિષ્યો, હું તમને જે શ્લોક શીખવાડું છું એ શ્લોક તમારે મધુર રીતે ગાવાનો, પણ પૂરો નહીં ગાવાનો, અધૂરો ગાવાનો. જો કોઈ એમ કહે કે આ શ્લોક તમે અમને પૂરો સંભળાવો, તો જ પૂરો સંભળાવવાનો. અને એ સમયે ભગવાન વેદવ્યાસના શિષ્યો જંગલની અંદર ગાયો ચરાવે અને યજ્ઞના લાકડા જ્યારે આમ વીણતા હોય ત્યારે આ શ્લોક ગાવે છે. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીં ચ માલા રંધ્રાન વેણોરધર સુધયા પૂરયાન ગોપવૃંદહે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ પ્રાવિશત ગીત કીર્તિ.